કેમ છો બેન, મજામાં?
મજામાં મજામાં.
તમારું નામ શું છે?
મારું નામ પૂજા રોજાસરા છે.
ઓકે, અને આપણે ક્યારથી ચાલુ કર્યું છે ગોળાનું?
અમારું 10 વર્ષથી શરૂ છે બરફનું.
10 વર્ષથી ચાલુ છે?
હા, 10 વર્ષથી.
બરાબર. અને કયા કયા પ્રકારના ગોળા બનાવો છો તમે?
અમે મિક્સ ફ્રૂટ ગોળા બનાવીએ છીએ, કેસર કુલ્લડ ગોળા, અને અમારી પાસે 24 ફ્લેવર છે.
શું વાત કરો, 24 ફ્લેવર?
હા, 24 ફ્લેવર.
તો આપણે 24 24 તમારે બતાવવા પડશે હમણાં.
હા, બતાવીશ ચોક્કસ ચોક્કસ.
અત્યારે કયા ગોળો કયો બનાવો છો તમે?
અત્યારે કપલ ડીશ બનાવું છું.
કપલ ડીશ બનાવો છો?
હા, ઓકે.
શું વાત છે, બનાવો બનાવો. અને અહીંયાનો ટાઈમિંગ શું છે?
8થી 12, રાત્રે 8થી 12નો છે ટાઈમિંગ અમારો રહેશે.
રાતના 8થી 12 વાગ્યા સુધી. બરાબર છે. અને અહીંયાનું એડ્રેસ શું છે?
બ્રિજ ઉતરતા ઇન્ડિયા કોલોની, પંજાબ નેશનલ બેંકની સામે.
હા, બરાબર છે. જો કપલ ગોળામાં અલગ અલગ કલર નાખે છે. આ કયો કલર વાપરો છો?
આ છે થાબડી, માવા થાબડી.
માવા થાબડી.
હા, કેસર પેંડા,
ઓકે. કેસર પેંડા,
આ કેસર પિસ્તા,
કેસર પિસ્તા,
દાડમ
દાડમ,
અને ફાલસા,
ફાલસા,
મલાઈ.
મલાઈ નાખ. આપણે કપલ ડીશ બનાવો છે, બરાબર ને?
હા, કપલ ડીશ
અને આમની પ્રાઇસ શું છે કપલ ડીશની?
250 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
250 રૂપિયા સ્ટાર્ટિંગ છે. અને આપણે ગોળાની સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે?
50થી સ્ટાર્ટિંગ થાય છે અને 300 સુધી છે રેન્જ.
300 સુધી, 50થી 300 સુધી.
હા,
જો ભાઈ, મસ્ત મજાનો.
છત્રી ઉતારવી પડશે હો પપ્પા. ના ના, રેવા દો, અહીંયા જ છે,
ક્યાં છે છત્રી?
નીચે કેરેટમાં.
નીચે.
હા, નીચે કેરેટમાં ડબ્બામાં છે. રેવા દો, એક મિનિટ, હું જ કાઢું છું. ત્યાં નથી કાકા ક્યાંય, કેરેટમાં છે. કેરેટમાં મેં ડબ્બા મેકી છે.
એ બની ગઈ. વાહ વાહ, કપલ ગોળા, કલર, દાડમ.